એ ચો ચાલે.
Village of Haraniya.
દોરી તારો દોસ્ત કહેતો.
હા, આ કોણ? હા, क्रिस का गाना सुनेगा?
પ્રેસ કા ગાળા.
Hello guys, welcome back to my YouTube channel. તો જો વાગી ગયા હોદના 6 વાગી ગયા અને આજે તો 6 વાગે વહેલો થોડોક વ્લોગ ચાલુ કર્યો હ. અને આજે તે અમે પાહું થયું 2026, 2025 જતું રહ્યું અને 2026 થઈ ગયું.
કાલ આવશે હવે 2025.
આજ પહેલી તારીખ અને ના તમે વ્લોગ જોશો તો લગી તો બીજી તારીખ થઈ જશે. પણ ચેનલ બેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને આ બાજુ મટ્યો,
ડુંગળી વાળું.
આમ
આ બાજુ મટ્યો હ, આ બાજુ પાથ્યો, આ બાજુ જીગો હ, અને આ બાજુ
હા, દેખાતો નહીં.
કે કાર્યો પેલો કે
દગાબાજ છે એવું એવું
જો કેવું છે.
એનો કલર જાય તો પૈસા પાછા.
કલર જાય તો પૈસા પાછા, એવી બ્રાન્ડ હોય ગાડી અમારી જોડે એક.
તમારે એવો તમારા
જાનો મને પતંગ હરખી ચડવા દે.
તો જો પતંગો બતંગો બધા ચકાવા આ બાજુ અમે ધાબા ઉપર આવી ગયા
લે આ મારે જોર પતંગ હો.
ચડાઈ ના આલી એ.
ચા બા પીન. આવી આવી બ્રાન્ડ તમારી જોડે હોય તો કમેન્ટમાં કહી દેજો, અમે આવીને વીડિયો લઈ.
ઓ લપટા લાવો.
હારો લે ધોરો થયો હો ગગુ, એવું હપુ જો કારો નહીં.
લે ચડી લે, લે ચડી. એ ગગુ.
એ વાનું કા
તો જો જોરદાર મસ્ત વાતાવરણ હ અને ગોમમાં પતંગો હવે ચકશે બધી.
મોટા ભાઈ તો પતંગ એ મારે તો પતંગ એક આડે તૂટી લે પછી તારે ચડે તો નહીં ચડે.
આ જો બે તો ચકી આવી ગાડી, બીજી બધી ચકા હ પણ આમ આગી ચકા પેલ
મઠા મસ્કર નહીં કે
અમે તો વારે લઈ લીધી.
બાજુ ઠેઠ.
મારી ને બધું.
અને આ બાજુ મંદિર બળિયાદેવનું,
એક કામ કરજે મઠા, શનિવારે આવી જજે, ગાડી લેતા હોય તો એને ચડાવી દીધી.
અને આ બાજુ અમે
એ તો કહું.
પેલો ભણું.
તો મઠા નેહાર બિહાર જઈને આવ્યા. અને વખારા ચિયો પાડા ગગુડો પાડા અમે ન્યા કરે તા તું પાડું વખારા.
ઓહો રે,
આ પાથ્યો હોય હે તમે તમારી જોડે.
પાથીઓ પડી ગયો લેવા જાય.
તું જવું ને જગ્યા કને જવું ને તું મઠ્યા.
હોતા.
હારા હું આમ જોતા જોતા જ પણ તમે દેખાવો ને, પણ કારું તું ઓળખાઈ જવું હો મને, ખાલી આ કારું એકલો જ દેખાઈ જાય. ચમ એવું?
કોબરા.
અરે એકણ અમે પારી તોડતા જ હોય ને એટલે અડધી.
આ જો આ આ બોચું જો તારું.
એ તો ના હવે નહીં.
હા ના જો આવી ગયો સાચું. ના તોય નહીં આવી રહ્યો. તું નવું
અરે હજુ અવડા ના આવે.
હા, રોજ.
કેટલા વાગે?
5 વાગે.
5 વાગે.
સાડી નહીં હોય એટલું બધું તો.
ના ના હવે 6 વાગે તો ઉઠું. ના મેં આજ તો હાચુકલા નયા જ નહીં, ચમકે હરમ મોડું થઈ ગયું હતું. તો નહીં ના કારણો લુગડો હવે હજે જઈને નહીં નહીં પાથે.
એ નહીં તોડવું એટલે આ તો વિશ્વાસ
તો જો તમને બતાવીએ તે બ્લોક બ્લોક નવા મસ્ત નખાઈ ગયા હા. અને છે જો, તો અહીં લઈને તે શેક આ બધા છેક લગ્યા બ્લોક નાખી દીધા હા. હા, જોરદાર રોડ થઈ ગયો. હા કાળું તમારે, હા કાળું રોડ કેવો થઈ ગયો તમારે?
ટાંચન ખાવું.
મસ્ત
ગગુ ટાંચન ખાય છે.
શું કાંઈ? હા.
ટાંચન.
હાચું લે.
અરે એ દારૂ પીવો.
લે મોટો દારૂ પીવો.
નહીં હલાડી કાર્ય.
તો જો આ અમારું ગોમ, આ બળિયાદેવનું મંદિર અને આ બાજુ આ પાથ્યો ને એરિયા બધા.
લા એવું કાપો નહીં કાઢો તો બોલ.
ઘાટો કલર, ઘાટો કારો કલર, આછો કારો નહીં, ઘાટો કારો કલર. કાપી નાખ નહીં હાથમાં.
નહીં કાપુ. એ ચડે અરે મારી પતંગ. ઓલે લે લે.
તમે કેચા ના કરતા હોત ભાઈ, હું કરી નાખું કેચા.
ના આપણે કરીએ કાર્ય મીખ લફા.
અરે જોરદાર વાતાવરણ બતાવું તમને મસ્ત. અને પતંગો ખાસી બધી ચકી જી હાથ તો. આ જો આ બધી પતંગો ચક
કાપાય થારો તો જો ખલાઈ નો અમે.
બધી નોની નોની એટલે દેખાતી નહીં, બાકી પતંગો બહુ ચક હ. પેલ બાજુ જો આ ચક દેખાય તો એ પેલો ટીંબુ ચડાવે હ રોહિત. અને આ બાજુ બધા હીરા અમે ચકાઈએ હે પતંગ. ચોજી પતંગ. આય હાય.
દોરી નહીં.
એ ચો ચાલે.
અમારો કાળું પાહો પતંગ લેવા ધાબા આ એમનું ધાબુ, આ ધાબા ઉપર હી
પત્ર ઉપર
પત્રો ઉપર ગયો. પેલો ચેટલો ચકી રહ્યો પતંગ લેવા તો.
બોલે છે.
આઈ જી ભાઈ.
અલે હારું આ તો.
જો આપણી આઈડી પાછી આવી જજો બરાબર. હું દોરો ના.
Village of Haraniya. અરે આ તો હારો બીજો કતિક વારમાં તો બીજો રંજા.
આ બાજુ અમારા અમિત ઠાકોર કાલે પાર્ટી આપી દીધી હતી.
આપી દીધી.
અમે એમના પાર્ટી આપી દીધી હતી, અમે જ નતા. અને આ બાજુ અરુણભાઈ ઠાકોર.
યસ, પેલાન બતાય, પેલાન ચાંદનથી તારો દોર ખેંચો.
કોણ? હા, આ કોણ? હા, ક્રિસ કા ગાના સુનેગા.
ક્રિસ કા ગાના.
અને આ બાજુ અમિત ઠાકોર કોકની એન્ટ્રી પાડે. કોની પાડી? મારી જ નહીં પાડી.
ના ના, તમારી તો પડી ગઈ છે.
ઓલરેડી પડી ગઈ છે.
હા, પડી ગઈ છે.
ઓલરેડી અમારી એન્ટ્રી પાડી દીધી છે અમને. અને કાંકરિયા બોકરિયા જઈએ આ ફ્લાવર શો જોવા.
હા, ફ્લાવર છે, ચારે છે, બોલો.
તમે કયો તાણ ભાઈ,
હા, આજે જતા રહીએ, લ્યો ચલો પાડે.
તમે કયો તાણ ફ્લાવર શો ચાલુ થઈ ગયો ને આજથી ભાઈ? હા, તે આજથી જઈએ. જો ખાવાનો તો પ્રોગ્રામ પતી ગયો, હવે ફ્લાવર શોનો આવ્યો પાછો. અમારા લોટીભાઈ પહોંચર.
ચોય પ્રોગ્રામ નહીં ભાઈ, એક ભાઈ ખોવાઈ ગયો હતો, મને ફોટો બતાવો.
હા, કોણ કોણ ખોવાઈ ગયું?
એ હારું મળતો જ નહીં ને.
તો આ ભાઈ ફોટો બતાવે, કોક ખોવાઈ ગયું એવું.
બરે બરે અત્યારે મળવા જ દે પણ.
તમને મળો તો લિંક બાયોમાં છે, કોન્ટેક્ટ કરી લેવો.
ઓ
આ ભાઈ ખોવાઈ ગયા યાર.
અરે મારો ફોટો આવી રહ્યો તો. તું ચમ જોયા વગર ચમ છે?
તારો ફોટો જ કેવો જો તો.
એ નહીં, આ ફોટો જો ખાલી.
અરે ચોહી લાવ્યો બધા ફોટા? હા
પાડેલા હતો. જો જો,
આપણે કેટલા જોડે રહેતા હતા, તને ખબર નહીં?
હા, ઉભો રે, તો હું તાર જોડે ઘડીક બેહીને બધા ફોટા લે. શું કેવું લોટી? અને બ્લોગને ભાઈ સબસ્ક્રાઈબ કર. તમે કહો ને તો સબસ્ક્રાઈબર વધે એક એક, બહુ નહીં.
આ દુકાનનો માલિક છે લોટી, બરાબર? જ્યારે લેવું હોય ગલ્લા આવી જાય હોજે.
હા હા, અને તમે છો ને માલિકો?
હું તો બધાનો માલિક જ છે, બધાયનો નહીં લે.
આ રણછોડભાઈ. અને તમારે એક્ટિંગ બેક્ટિંગ કરાવી હોય ડાન્સર જોડે તો રણછોડભાઈનો કોન્ટેક્ટ કરી દેજો. એમની હાઈટ બોડી તમે જોઈ શકો. આ પેટ ખાલી બહાર હોય તો એ તો આયોજન કરી નાખશું અમે, બાકી તમારે કોન્ટેક્ટ કરી લેવાનો.
એ તો આજે કરી નાખશું અમે.
ગગુ એક વસ્તુ લાવ્યો ને, શું લાવ્યો?
ખબર નહીં, એને પૂછી દે.
શું લાવ્યો હોય?
અરે પૈસા આલવા
કોણ?
ઠાઠડી ને આવી બનાવે
ઠાઠડી નહીં લ્યા, પાલખી.
પાડા.
તો જો રોજના જેમ અમે અહીં ગાડી બેસી ગયા હા, અને આજે લાકડો બાકડો ચડાવવાનો થતો નહીં હર્ષદભાઈ. હા ને,
ઉતારવાનો હ પાછો.
આ બાજુ ગોઠવી દીધો જો ખાસો બધો. અને કાલે બ્લોગમાં તમે જોયો હશે, હર્ષદભાઈએ પાહુ પાર્ટી આપી દીધી હતી. હો ના, રોટી આપી હતી ભાઈ. હા હા, હર્ષદભાઈ પાર્ટી બાકી.
મિયા લીધી હતી.
એટલે લોટીભાઈ તો અત્યારે વાતચીત હું કરીને આવ્યો કમ્પ્લીટ કે ફ્લાવર શો આવે
ચાલુ થઈ ગયો.
આજથી થઈ ગયો તે કે જઈએ એમ કીધું.
કઈ સાલમાં જવાય?
હા. અને તમને બધાને 2026નું નૂતન વર્ષ અભિનંદન, બરોબર ને ભાઈ?